અમદાવાદ પૂર્વ ટ્રાફિક પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો. સ્કૂલોના બાળકોને હેલ્મેટની જરૂરિયાત સમજાય તે માટે હેલ્મેટ સંસ્કાર નામનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ પૂર્વ ટ્રાફિક પોલીસ દ્વારા સ્કૂલોમાં ભણતા નાના વિદ્યાર્થીઓ અત્યારથી જ હેલ્મેટ અંગે જાગૃતતા આવે તે માટે હેલ્મેટ સંસ્કાર નામનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ હેલ્મેટનું મહત્વ સમજે અને અત્યારથી જ હેલ્મેટ પહેરતા થાય તે માટે આ કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં અમદાવાદ પૂર્વ ટ્રાફિક પોલીસ અને અનેક સંસ્થાઓ સાથે મળીને કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં અમદાવાદ પૂર્વ ટ્રાફિક પોલીસ ડીસીપી સફીન હસન અને સંસ્થાઓના અગ્રણીઓ હાજર રહ્યા હતા. મણિનગર ખાતે શ્રી સરદાર પટેલ અને સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલના બાળકોને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું. આવનાર દિવસોમાં અમદાવાદ પૂર્વના અનેક વિસ્તારોમાં સ્કૂલોમાં બાળકોને હેલ્મેટ વિચલન કરવામાં આવશે. સાથે સાથે અમદાવાદ પૂર્વ ટ્રાફિક ડીસીપીએ જણાવ્યું હતું કે ટ્રાફિક પોલીસ દ્વારા આગામી સમયમાં ચલાવવામાં આવશે, જેમાં લાયસન્સ વગર વિદ્યાર્થી ડ્રાઇવિંગ કરતા હશે તો વાહનના માલિક સામે કાર્યવાહી થશે અને આગામી સમયમાં હેલ્મેટ માટે ખાસ યોજવામાં આવશે. Reporter Vinod Parmar, Satya Day News, Ahmedabad.